લોકાર્પણ કાર્યક્રમમાં સુરત શહેર પોલીસ કમિશનર સહિત ડીસીપી અસ્થિતિ રહ્યા ઉપસ્થિત સાથે અંજની વેદાંત ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિઓ અને અમરોલી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રહ્યા હાજર તો શહેરના લગભગ એકદમ છનારા આઉટર વિસ્તારમાં આવે છે ઝડપથી એનો ગ્રોથ થઈ રહી છે એમનો ગ્રામીણ વિસ્તાર ને એરિયા ખૂબ ઝડપથી વિકાસ થાય છે તો શહેર સાથે જો શહેર પણ ભરતા જાય છે અને આજુબાજુ અમારા વિસ્તારમાં બોલી પોલીસ વિસ્તાર જોઈએ તો મોટા મોટા હમણાં લોકો માટે જે પોલીસ માટે એક ચેલેન્જેસ છે જેમાં આપણા અવાસ બી આવે છે એમાં જો કુશળવાસ આમાં જોઈએ તો લાખ જેટલી વસ્તી રહેતી હોય છે ઘણા બધા બહારના જોરના રાજ્ય બહારના લોકો અહીંયા રહેતા હોય છે કામ ધંધા માટે આવતા હોય છે અને એમ જ તકના લાભ લઈને અમુક જેવા એન્ટી સોશિયલ એલિમેન્ટ બી આવી જતા હોય છે જેના લીધે જો આ વિસ્તારમાં સતત જો પોલીસ માટે એ પડકાર રહે છે આજ જ આ સિવાય પણ આ વિસ્તારના આજુબાજુ આપણા જોઈએ તો સીધા હાઈવે જવા માટે નેશનલ હાઈવે જવા માટેનો વિસ્તાર છે આપણા ઓલપાડ જોવા માટેનો વિસ્તાર છે અને ઘણા બધા ગામના ત્યારે તમે જુઓ તો રૂરલ એરિયા ગ્રામ વિસ્તારમાંથી પોલીસમાં શહેર પોલીસને મળવામાં પણ આવેલા છે અને તમે અહીંયા તો જુઓ તો પોલીસ કમિશનર કચેરી છે આ કચેરીથી લગભગ અગર તમે કન્ટિન્યુઅસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેટલા લાગી જાય છે અહીંયા પહોંચતા હોય અને ક્રાઇમ બ્રાન્ચના ઓફિસ સુધી દો તો અડધો કલાક સુધી સમય લાગે છે અહીંયા આવતા જોઈએ તો આ બધાને ધ્યાનમાં રાખીને શહેરમાં જો અત્યારે સુરત શહેર પોલીસ તરફથી અમુક જો ચેન્જીસ કરવામાં આવી રહ્યા છે આ ચેન્જિસના હિસાબથી સૌપ્રથમ પાંડેસરા ખાતે એક ક્રાઇમ બ્રાન્ચના યુનિટ ચાલુ કરવામાં આવી હતી જોઈએ અને आ यूनिट थी जो पांडेसरा जीआईडीसी आजूबाजू विस्तारों में घनी बड़ी जो है आ गुनाहित प्रवृत्ति में राहत थी एंटी सोशल एलिमेंट्स मुखाल ऊपर कंट्रोल करद मिली કેમ કે આ લોકલ પોલીસ સાથે સંકળાયેલ આમાં સંકલનને આ બધી યુનિટ કામ કરે છે આ જ પ્રકાર ઘણા દિવસો જ આયોજન ચાલતા હતા કે અમરલી ખાતે પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની યુનિટ ચાલુ કરીએ જેના લીધે આ વિસ્તારમાં જો અમારી સ્થાનિક પોલીસ છે એમાં મદદ મળી જોઈએ તો આજથી ચાલુ થયા છે એના માટે સૌપ્રથમ હું ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શ્રી રાઘવેન્દ્ર ડીસીપી ભાવેશ રોજીયા પીઆઈ મોદી આખી એના ટીમ ને જોઈએ ખૂબ ખૂબ અભિનંદન સાથે જે પર્પઝ થી આ ચોકી અહીંયા બ્રાન્ચ અમારી ચાલુ કરવામાં આવી છે આ પર્પઝ બી સોલ્વ થવા જોઈએ અને સોલ્વ કે એટલે કે અહીંયાના રહેતી પ્રજાના કોઈ પણ પ્રકારથી ભય વગર સારી રીતે રહે અને જેટલા બી લો અભંગાઓ છે એના ઉપર કડક કાર્યવાહી આ યુનિટ કરતી રહે જોઈએ લોકલ પોલીસ સ્થાનિક પોલીસનો સહકાર કરતી રહે જોઈએ અને બંને લોકો મળીને આ વિસ્તારમાં જેટલા બી ગુનેગારો જો બહારથી કરીને ક્રાઈમ કરીને આવી જાય છે ભલે અહીંયા નથી કરતા ક્રાઈમ લેકિન બીજા જગ્યાએ કરીને આવીને શેલ્ટર લેતા હોય આ બધા ઉપર અને આ લોકોને જો એકદમ ધ્યાન છે અને ટાર્ગેટ ઉપર છે જોઈએ તો આજ બુધદાન સતત જેયે અમારી આ ક્રાઈમ ડેટા એરિટયા એનજી પર ધ્યાન રાખીને એ તમામ તત્વો જે આપણા સુરતના નામ અને ગુજરાત રાજ્યના બુધદાન નામ કરે છે તો એના ઉપર કડક અમેલો કાર્યવાહી પણ કરતા રહેવાના છે તમામ લોકોએ ડેટા પર બનાયા અમે લોકો બનાવીએ જે લોકો ઇન્ડ સોશિયલエレमेंट्स છે જે વારંવાર ભૂતકાળમાં ગુનામાં સામેલ છે એના ડેટા બી અહીંયા ક્રિએટ બનાવવામાં આવશે જેના ઉપર એના ભૂસી ટોક લગાવવાના હોય પાસા કરવાના હોય આ પ્રકારના એના ઉપર અમે કાર્યવાહી કરવાના એના પ્રોપર્ટીઓ ક્યાં છે આ ગુનેગારો કેવી રીતે ખંડડી લઈને બીજા જો ઘર કામ કરીને જેટલા બી પ્રોપર્ટી બનાવે છે ચાહે પોતાના નામે હોય ચાહે પોતાના સગાયા મિત્રો નામે હોય આ બધા લોકોને પ્રોપર્ટીના અહીંયા જો આકલન કરવામાં આવશે અને આ બધાને જો એ પ્રોપર્ટી સીઝરને બી કારવાહી કાયદેસર બધા કરવામાં આવશે તો આ આવનાર સમયમાં

મળવાના અધિકારીઓ છે મળવાના આ લોકોને થોડા ઇન્ફોર્મેશન લાગતા આપવા જેવું છે આ તમે ઇન્ફોર્મેશન આપશો અમારે સાથ અમારા અહીંયા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સૂચના આપીએ છીએ કે તમામ લોકો નામ બી ગુપ્ત રાખેલું એને ઓળખ કઈ જાહેર નહીં થાય આ રીતે જોવાના અને સારા લોકોના અમે લોકો છીએ અને ગુનેગારોના શત્રુ તરીકે અમે લોકો છીએ જો કાયદાના અમલવારી એના ઉપર કડકથી કરાવીએ